City Update ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલનપુર ભરતભાઈ ચૌધરી હત્યાકાંડમાં પોલીસ તપાસ વધુ મજબૂત બની છે. આરોપીઓને ઘટના સ્થળે લાવીને પોલીસ દ્વારા રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. કાયદાની સંપૂર્ણ પ્રક્રિયા સાથે તપાસ આગળ વધી રહી છે. એક વ્યક્તિની હત્યા એટલે આખા પરિવારના સપનાઓનો અંત. આવા ગુનાઓ સામે કડક કાર્યવાહી જ સમાજને સુરક્ષિત બનાવી શકે છે. આ છે City Update News, Sufiyan Mulla. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર દેશ કહેશે, આ છે City Update News.